ડીસા મોદી સમાજની બહેનો માટે સર્વાઇકલ કેન્સર વિરોધી રસીકરણ કેમ્પ યોજાયો. આજરોજ ડીસા ખાતે શ્રી મોઢ મોદી સમાજની વાડીમાં મોદી સમાજના શ્રીમતી કોકિલાબેન વિનોદભાઈ પૂનમચંદભાઈ પંચીવાલા પરિવાર વતી ડોક્ટર હિતેશભાઈ પંચીવાલા તથા ડોક્ટર રોશનીબેન મોદી દ્વારા અને શુભેચ્છક ડોક્ટર જીગરભાઈ પંચીવાલા, શ્રી મોનાબેન પંચીવાલા ડીસા ખાતે મોદી સમાજની વાડી રસીકરણ કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં મોદી સમાજની 130થી વધુ 9 વર્ષથી 15 વર્ષની દીકરીઓને સર્વાઇકલ કેન્સર વિરોધી રસી આપવામાં આવી. આ પ્રસંગે મોદી સમાજની 130થી વધુ દીકરીઓ સાથે તેમના વાલીઓ તથા સમાજના તમામ ટ્રસ્ટના આગેવાનો, સમાજની કારોબારી સભ્યો તેમજ સમાજના ડોક્ટરો વગેરે હાજરી આપી. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન શ્રીમતી કોકિલાબેન વિનોદભાઈ પૂનમચંદભાઈ પંચીવાલા પરિવાર દ્વારા કેમ્પ યોજી એક ઉમદા કાર્ય કરી સમાજને એક રાહ ચીંધી, નવા રીત રિવાજો, ખોટા ખર્ચા બંધ કરી આવા સારા આયોજન થકી સમાજને ઉપયોગી થાય તેવા કેમ્પો યોજવામાં આવે તેવું આગેવાન દ્વારા આહવાન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું સફળ સંચાલન શૈલેષભાઈ મહેસુરિયા, વિનોદભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર ઇન્દ્રેશ મેમણ, બનાસકાંઠા.